The Kheralu cooperative credit society લિમિટેડની જનરલ સભા રવિવારે યોજાશે. ખેરાલુની પ્રજાપતિ સમાજવાડી ખાતે રવિવારે હોદ્દેદારો અને સભાસદો સાથે જાહેર મિટિંગ યોજાશે. વર્ષ બે હજાર ત્રેવીસથી શરૂ થયેલ આ ક્રેડિટ સોસાયટીનો પ્રગતિ અહેવાલ રજૂ કરવામાં આવશે તેવું ચેરમેન જયાબેન દિનેશભાઈ દેસાઈએ જણાવ્યું હતું. દેસાઈવાડાના બજરંગ કોમ્પ્લેક્સ ખાતે આ ક્રેડિટ સોસાયટી લેવડ દેવડ સરકારી રજા સિવાયના દિવસે અગિયારથી સાંજે ચાર વાગ્યા સુધી ચાલતો હોવાનું એમડી જનકભાઈ દેસાઈએ જણાવ્યું. બેંક મેનેજર હર્ષદકુમાર બારોટે મીડિયા સમક્ષ વિગતો આપી.
હવે ચમકાઈ દઈએ.
ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
Barot.
શું કહેશો આપ એક ક્રેડિટ સોસાયટી બાબતે?
હવે અમારી આ ક્રેડિટ સોસાયટીનું નામ, આખું નામ the Kheralu cooperative credit society છે, જેની સ્થાપના એક દસ બે હજાર તેર એક દસ બે હજાર તેરથી થયેલી છે અને જેનો રજિસ્ટ્રેશન નંબર ઓગણચાલીસ સાતસો બે છે અને જેનું કાર્યક્ષેત્ર મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠા ચાર જિલ્લાઓનું કાર્યક્ષેત્ર છે. હવે આ મંડળી જ્યારે બે હજાર તેરમાં સ્ટાર્ટ થઈ ત્યારે પડી ગયું. બે હજાર તેરમાં સ્ટાર્ટ થઈ ત્યારે એનું વસૂલાવેલ શેર ભંડોળ બે લાખ એકત્રીસ હજાર હતું નહીં. ત્યારબાદ પાંચ વર્ષની અંદર, છેલ્લા પાંચ વર્ષની અંદર આજની તારીખે અમે નવ લાખ ચુમ્મોતેર હજાર છસો પચાસ શેર ભંડોળ એકત્ર કરેલ છે, જેના રિઝર્વ ફંડ અને બીજા ફંડો થઈને આજની તારીખે બે લાખ એકવીસ લાખ ઓગણપચાસ હજાર સાતસો ચોવીસ થાય છે. થાપણો એક કરોડ બાણું લાખ ચારસો એક કરોડ બાણું લાખ પિસ્તાલીસ હજાર પાંચસો છે, જેની સામે અમે ધિરાણ કર્યું છે એક કરોડ છાસઠ લાખ ત્રેવીસ હજાર ચારસો એંસી. હજાર છ લાખ ઓગણચાલીસ હજાર ત્રાણુંનો કર્યો છે, જેમાંથી ત્રણ લાખની જોગવાઈઓ કરીને ત્રણ લાખ ઓગણચાલીસ હજાર ત્રાણું પાકો ચોખ્ખો નફો કરેલ છે. આજની તારીખે અમારી મંડળીના સભાસદો આઠસો ચોસઠ છે, થાપણદારો આઠસો ચોસઠ છે, જ્યારે કરજદારો એકસો છ છે. કામકાજનું ભંડોળ છ કરોડ ત્રેપન લાખ પંચ્યાસી હજારે પહોંચેલ છે. અમારી તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ રવિવારે પ્રજાપતિ વાસની વાડી વૃંદાવન ચાર રસ્તા રાખેલ છે, જેનો આ અહેવાલનો બહોળો પ્રચાર થાય અને લોકોને જાણ થાય તેના માટે થઈને મેં આ સાધારણ સભા રાખેલ છે. અને જે સાધારણ સભામાં કામ કરવાના છે તે કામમાં એમાં અમારા ગત સાધારણ સભાના ઠરાવને વંચાણે લેવાના છે, સંસ્થાનો એકત્રીકરણ પછીનો આખરનો સરવૈયું નફા નુકસાન કાઢ વંચાણે લેવાનું છે, ચોવીસ પચીસના વર્ષના નફાને ફાળવણી કરવાની છે, અંદાજિત ખર્ચ મંજૂર કરવાનો છે. તેમજ સંસ્થાના પેટા નિયમમાં ચાર કે જે અમારું ભંડોળ પંદર લાખ હતું શેર ભંડોળ, એ આજની તારીખે અમે નવ લાખ ચુમ્મોતેર હજારે પહોંચી ગયા છીએ. એટલે પંદર લાખની જગ્યાએ અમે પચાસ લાખ કરાવવા જઈ રહ્યા છીએ. ને આડત્રીસમાં સુધારો એવો છે કે આજની તારીખે અમે સભાસદોને સાડા ત્રણ લાખ સુધી જ ધિરાણ આપી શકીએ છીએ. જે ધિરાણનો વ્યાપ લોકો સભાસદોની માગણી અને એમની લાગણીને ધ્યાનમાં રાખીને માનનીય રજિસ્ટ્રારશ્રીની મંજૂરી અર્થે અમે વીસ લાખ સુધીની મંજૂરી માગવાની આ વખતે ઠરાવ કરીને મોકલવાના છીએ.